નગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાએ ઉજવણી કરવામાં આવી રહી છે. તમામ લોકો સુધી તિરંગો પહોંચે તે અંતર્ગત કોર્પોરેટરના બજેટમાંથી પણ લોકોને તિરંગા આપવામાં આવી રહ્યા છે. ત્યારે આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પૂર્વ વિસ્તારમાં એક તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અગિયારથી વધુ વિવિધ શહીદોને શ્રદ્ધાંજલિ આપતા ટેબલો જોડાશે. તેમજ આ યાત્રા પૂર્વ વિસ્તારમાં વિવિધ જગ્યાએ નીકળશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમાં જોડાવાના છે.
દેશના માનનીય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જ્યારે આપણે વાત કરીએ કે તિરંગા, આપણે હર ઘર તિરંગા કાર્યક્રમ આપ્યો છે નવથી પંદર ઓગસ્ટ દરમિયાન. તિરંગો એ આપણા માટે આન બાન શાન છે, દેશનું ગૌરવ છે. આ તિરંગા માટે યાત્રા આવતીકાલે સાંજે તે ચાર કલાકે નિકોલ વિધાનસભાની અંદર પુષ્પેશ્વર ચોકથી અને ખોડિયાર માતાના મંદિર સુધી સાડા ત્રણ કિલોમીટરની આ યાત્રા નીકળશે. લગભગ તેની અંદર પોલીસ બેન્ડ, સીઆરએફના જવાનો, સ્કાઉટ બેન્ડ, સ્કૂલ બોલના બાળકો, તદુપરાંત અનેક લોકો, સંતો, મહંતો, નગરજનો, લગભગ ચાલીસ હજાર કરતાં વધારે લોકો આ યાત્રામાં જોડાશે. તિરંગા યાત્રામાં દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ, રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ યાત્રાનું નિકોલ ખાતે પૂર્વ ઝોનની અંદર પ્રસ્થાન કરાવશે અને લગભગ સાડા ત્રણ કિલોમીટરની યાત્રા ખોડિયાર માતાના મંદિર નિકોલ ગામ ખાતે પૂરી થશે. એની અંદર અગિયાર જેટલા વિવિધ ટેબ્લો છે, તેની અંદર શહીદો જે છે અને ભારત માતાનો ફોટો એનો પણ ટેબ્લો મૂકવામાં આવ્યો છે. અને સમગ્ર વાત કરીએ કે મહાનગરની અંદર જ્યાં જ્યાં ગેટો, હેરિટેજ ગેટો આવ્યા છે તેને રોશની કરવામાં આવશે અને રૂટની અંદર આવેલા જે માર્ગો છે તેના બિલ્ડિંગો પર પણ રોશની કરવામાં આવશે. આમ આવતીકાલે તિરંગા એક ભવ્ય યાત્રા કે આપણા દેશના શહીદોને યાદ કરવા માટેની આપણે વાત કે તિરંગા યાત્રા નીકળશે અને દેશની આઝાદીનો ઉત્સવ ઉજવવા માટે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે દેશ આઝાદ થયો છે. આમ દેશના વડાપ્રધાને હર ઘર તિરંગા અભિયાન જે આમ આપવામાં આવ્યું છે કે ભાઈ તિરંગો એ આ આન બાન શાન છે, એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, કોર્પોરેટરો અને ધારાસભ્યશ્રીઓ દરેક ઘરે ઘરે જઈને આ તિરંગો પહોંચાડશે અને પોતાના ઘર પર, સોસાયટીની અંદર આ તિરંગો લહેરાવશે.
હાલ સમાચારોમાં બસ આટલું. સમાચારોના અંતે ફરી એક